દિલ્હી એનસીઆરમાંથી તમામ રખડતા કૂતરાઓને પકડીને આશ્રય ગૃહોમાં મૂકવામાં આવે. સુપ્રીમ કોર્ટ દ્વારા 11 ઓગસ્ટે આ આદેશ કર્યો હતો. ત્યારબાદ દેશભરમાં પશુપ્રેમીઓ દ્વારા સુપ્રીમ કોર્ટના આ નિર્ણયનો વિરોધ કરવામાં આવ્યો અને તેઓ રસ્તા પર ઉતરી આવ્યા. ફરી આ નિર્ણય પર વિચારણા કરવા માટે નવી બેન્ચ બેઠી અને આખરે પશુપ્રેમીઓ તરફી નિર્ણય સુપ્રીમ કોર્ટ તરફથી આપવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટ દ્વારા આજરોજ આ મામલે ફરી સુનાવણી કરવામાં આવી અને નિર્ણય લેવામાં આવ્યો છે કે તમામ જે કૂતરાઓ છે જેને પકડી લીધા છે તેઓની નસબંધી અને રસીકરણ કર્યા બાદ તેઓને મુક્ત કરવામાં આવશે. જેઓનું વર્તન આક્રમક હશે અથવા તો જે હડકવાગ્રસ્ત હશે તેવા જ કૂતરાઓને આશ્રય ગૃહમાં રાખવામાં આવે તેવો નિર્ણય સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. પશુપ્રેમીઓમાં ખૂબ જ ખુશી જોવા મળી રહી છે. દિલ્હી એનસીઆરમાં 11 ઓગસ્ટના રોજ તમામ કૂતરાઓને ઝડપી પાડવા માટેનો સુપ્રીમ કોર્ટનો જે આદેશ હતો તેના પર હાલ સુપ્રીમ કોર્ટ દ્વારા સ્ટે મૂકી દેવામાં આવ્યો છે અને નવો નિર્ણય એ છે કે હવે જે કૂતરાઓને પકડવામાં આવશે તેમને રસીકરણ અને નસબંધી કર્યા બાદ ફરીથી જે જગ્યા પરથી તેઓને પકડ્યા હશે તે જ જગ્યા પર મુક્ત કરવામાં આવશે. સાથે જ સરકાર માટે પણ તેઓ દ્વારા એક ગાઈડલાઈન તૈયાર કરવામાં આવી છે. સરકાર પાસે રિપોર્ટ માંગ્યો છે એબીસી કાયદાને લઈને. એબીસી કાયદાને લઈને રસીકરણ કેટલા કૂતરાઓનું કરવામાં આવ્યું છે, નસબંધી થઈ છે કે કેમ, એ તમામ બાબતે સરકાર પાસેથી પણ સુપ્રીમ કોર્ટે રિપોર્ટ માંગ્યો છે.